ના, બરાબર લોકાજી કે બરાબર કરે તમ તો આ બરાબર થાય છે.
એ સીતા, કોઈ મારવાનું નહીં, મારવાનું નથી.
વિડીયો ચાલુ કર લે.
તાર માસીના સંભળ પડ્યા હોય.
ના, બરાબર લોકાજી કે બરાબર કરે તમ તો આ બરાબર થાય છે.
ધીરે ધીરે જવા એ. ધીરે ધીરે હું કીધું, ચાલ હેને હેનો એ લીધે પાડી મારા ઘરે લીધે એ ના તારા જેવો થોડો પાડી દે. એ પાડું ક્યાં? એ આવું કરવું પડે તો ગમ પડે. લાવ એ લાવ આજુ લે, ચાલ જવા દે,
આ બંધવા દે ઉભો રે.
ધીમે ધીરે જવા દે. ધીરે ધીરે જવા દે. એની બહેને લઈને કાલીને પોલીસ વાળાની જો હું પોતી વળીને એ દસ લાખ પડે મેરા નામ બહાદુર છે. એક વખત વટમાં જવા દે, જવા દે હેન.
અરે પેલી બાયડીને પાડ દે ધક્કો મારીને.
હા, એમ દેખજો, એક જણો વસે બેસજો.
મારે હું મારે
એ તો ચાલે, પછી લીધો બોલતા
કઈ નહીં જડી જાય કોઈ તને હોય તો હમણાં.
પેલી લીલા વાળી ગાડી લીધું આવવાની તો વાહન
રેકડામાં બંધો નહીં કરે.
પકડ રાજુ કને હું પેલો પેલો રખડો આવવા દે ને.
ચાલ ચાલ,
રેકડો લેતા રેકડો રેકડા માં તમે ના મારતા, કોઈ નહીં મારે. એ એ સીતા, કોઈ મારવાનું નહીં, મારવા નથી.
વિડીયો ચાલુ કર લે.
હા, ચાલુ છે. ચાલવા દે ધીરે ધીરે. કુટુંબને કઈ અમાર તને કુટુંબને
ના, બરાબર હે, બરાબર હે આ.
એ મારતા નહીં હોય, ના મારતા મારતા હરતા કોઈ નહીં હોય. આપણે મારવા હરવાનું કઈ નહીં. હે ભૈયા, કોઈ ના રમીલા, મારવા હરવાનું કોઈ નહીં આપણે ખાલી.
ચાલ ચાલ ચાલ,
ના એ આપણે મારવા ના પછી તો ભરેલા જાતે છે. મને બધું આવડે છે.
સંપાડીની ઇજ્જત તો નહીં રાખી કે દાડે કેવી સંપાડી માથે પડે, કેવી માથે પડે.
ઉતર જા, રી થોડા ઉતર જા.
કેડમ કેડમ કોટવાળો, કેડો મે કેડો મે કોટવાળો હોય, કેડો મે.
કેડમ કોતરા.
ના, કોઈ નહીં મારે, હવે ના ના પાડી.
અરે કેને કે મારા દિયા સોદે માગી દિયા.
ક્યાં ગયા પેલા છોકરો? તાળું માર્યું, મારું પણ લાકડી ચડાવી.
થોડા હુપી તો એમ થોડા હુપું બોડી કરવું એને બોડી કરવાની હું.
અરે, હજુ તો વાર હે યાર, હજુ તો વાર હે.
ના, કોઈ નહીં મારે, કોઈ નહીં મારે.
ના, બરે જો જા હો કે દો.
હા, તે ખોટું તો તે કરેલું, ખોટું તો તે કરેલું. હા.
લુગડા કાઢતો બધા જ.
dahod જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમલ ગામના આ અઠ્યાવીસ તારીખના રોજ બનેલી ઘટના હતી. આ ઘટનાની તાત્કાલિક પોલીસને મીડિયાના મિત્ર દ્વારા જાણ થતાં ડીવાયએસપી પટેલ પોતાની સમગ્ર ટીમ સાથે ઢાલસીમલ ગામે પહોંચી ગયેલા અને ત્યાંથી મહિલાને એમના સસરાના ઘરે ગોંધી રાખ્યા હતા. ત્યાંથી એમને રેસ્ક્યુ કરાવેલા અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને બાર જેટલા આરોપીઓની ત્યારે જ ધરપકડ કરી લેવામાં આવેલી હતી, જેમાં ચાર પુરુષ આરોપી છે, ચાર મહિલા આરોપી અને ચાર બાળ કિશોરો છે. આ તમામ વિરુદ્ધમાં કાયદાની જોગવાઈ મુજબ અપહરણ કરવાનો, ગેરકાયદેસર ગોંધી રાખવાનો, મહિલાને માર મારવાનો, તેમની ગરિમાને નુકસાન જાય એ પ્રકારનું કૃત્ય કરવાનું અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ સિક્સટી સિક્સ ઈ અને સિક્સટી સેવન મુજબ ગુનો દાખલ કરી તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે. પકડાયેલા આરોપી પૈકી ચાર મહિલા આરોપીઓ હાલ જેલમાં છે, ચાર બાળકિશોરને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં રજૂ કરવામાં આવ્યા છે અને ચાર પુરુષ આરોપીઓ જે છે જે પોલીસ કસ્ટડીમાં એમની પૂછપરછ ચાલી રહી છે. અન્ય ત્રણ આરોપીઓ જે પકડવાના બાકી છે એમાં એક પુરુષ, એક મહિલા અને એક બાળકિશોર છે, જેની શોધખોળ હાલમાં પોલીસ કરી રહી છે. આ પ્રકારના કોઈપણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાથી મહિલાની ગરિમાને વધારે નુકસાન જાય અને જે કાયદાની પરિભાષા મુજબ સિક્સટી સેવન મુજબ ગુનાને પાત્ર બને છે, માટે આ પ્રકારના કોઈ વિડીયો ફેલાવવા ન જોઈએ. આ વિડીયો બનાવનાર અને ફેલાવનાર જે લોકો હતા એ તમામ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી dahod જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે.
dahod જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. gujarat માં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વિડીયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.